રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા, મજામાં? વાગી છે બપોર પછીના 6 વાગ્યા અને અત્યારે આપણે મોડી મોડી વ્લોગની શરૂઆત કરી, કારણ કે ઉઈ ગયો તો 4 વાગ્યા, તો અત્યારે ઉઠ્યો. અને આ બાજુ કામકાજ હાલે બાટી અહીંથી ચાલુ કર્યું, એક ગાડી કરેલી છે
અરે પણ એલા મને ખોટી
બાકી. અને આમ જો
અહીંયા જ રાખવાનું છે, ક્યાંય નહીં થાય.
નહીં રહેવા દે, વાડ કાઢ નાખશે બધું. એ મોહન મારવા દોડ્યો.
માડી માડી માડી
મોહન ખોટ ખોટ રાડ પાડે ને મો કે કાં રાડ પાડી એમ જોઈ.
મારો દીકરો છે.
આપણે મોડા ઉઠ્યા તો આપણે મારવા તોડે હે.
ઉભો રહે ને દાખલ.
મારવા નથી દોડતા થઈ.
તો એક્ટિંગ કરી ઠે હું વાડ કાપવાનું હાલે.
તે આયા હરખવા હતા, કાપ નાખ્યા.
હમ
હગો સર કેવું હે?
મને ઉઠાડ્યો ને.
ભલે હું થાય, હાંજે ગયા તા ને ગામ મટે.
હા, મઠે ગયા તા, એ હતું ઉજાગરો હતો. એ હરખો હરખો રે બસ.
મમ્મી, આ નાની કાઢી ગઈ છો ધારિયાની
કેની
એટલે એમાં એવું હતું, ગામથી આવીને પછી 4 વાગે જોતો હતો, પછી અત્યારે ઉઠ્યો અને નીંદર આવી જાય.
કાંઠ વળી. એ બધું લઈ લે. એ બાપુ ને
રાતે ગામમાં ગયો તો ઉજાગરો હતો એટલે. ના કણે જ્યાં થાંભલા આમ તો ઝટકાનો વારો આવે ને ત્યાં પછી સાઈડમાં રાખી દીધો, તો એ આમ રાખવો પડે, એટલે સાફ તો કરવું જ પડે. પણ આમને હતું કીધું હવે ટાઈમ મળે ત્યારે કરશું. શું છે?
પોપટ ઓલો ઉડે ઈ.
ક્યાં ઠે? એ નાનો પોપટ હે.
આ બીક લાગે મને.
ક્યાં હે?
ચોરે.
તીડ કહેવાય, પોપટ નો કહેવાય. અહીં ગરી ગયો. તીડ કહેવાય, તીડ.
તીડ.
હજી અમારે એને પોપટ કહીએ, પોપટ નો કહેવાય, તીડ કહેવાય. શું કહેવાય?
તીડ.
ઘરે શું હતું?
કઈ નહીં, કબૂતરું હતું.
કબૂતર હતું.
આના બાપુના ઘરે.
હે, એટલે ઓ નતો ઉડી એકતું
હા, ઉડતું જ તો.
તો
વાંધો થઈ ગયું.
તો મારે કાંઈક માથામાં ફટકાણું.
માંદો થઈ ગયો.
માંદો કાંઈ નથી, ઉઠે હે પણ ખાતોય નહીં, પીતુંય નહીં.
ફટકાને પડ્યું હે. ઠે
હાલો આવું
બાસ મોહન એટલું ઘણું હવે.
તમે બહુ કામ કર્યું,
હા, પણ તારી ભાંગી જાય ઈ એમ નો હાલે, ફટકાડે એટલે.
ભૂકા કાઢ નાખ્યા.
તારી રે કોઈ દી.
નો જ રહીએ ને.
હા, પણ આમ જો જીમાં ધોકા
એટલે બીજી વાર ઉગે નહીં.
તોય ઉગે જ ખરો. હરખ હોત કંટાળો લેવડે હકવાડ દીધા.
ઘડીએ ઘડીએ આ પાંગરી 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 જ કરે.
ચોમાસામાં બે ખેલ કાપવાના, ઉનાળામાં બે ખેલ કાપવાના, 4 મહિનામાં બે ખેલ કાપવાના, 2 મહિના 2 મહિના.
આજે આજે આવડો થઈ ગયો ને આપણે ચોમાસામાં જ કાપ્યો છે.
યાર હા, આવડી આવડી માં એક ખેલ બે ખેલ તો ફૂટું કાપી નાખી, આવડી આવડી થાય ને તો ફૂટું કાપી નાખી, તોય પાછું આવડું થઈ ગયું.
એમાં એક થોડુંક કેવરાવે કાપવા.
કેમાં?
ના બોયડી હે.
બોયડી નહીં, આંબલી છે.
બોયડી નહીં, આંબલી કાંટા.
હા, આંબલી.
એટલે આંબલીના કાંટા કેવા આવા ફૂલા જેવા ગરે એટલે બરે એવા.
એ લાગે બહુ.
અને આમાં એ વેલ છે ને એવી કે આ ફાઈ ફાઈ થઈ ગઈ ને હાથ બરે જાય.
હા, કઈડે મારી
ફાઈ ફૂલલા ફાઈ હોય ને કેવી ઝીણી ઝીણી હોય.
એ આ ઓલી વેલ હે. હા હા.
કેવડી મમ્મી ગો ટાકામાં
ક્યાં
ક્યાં?
તે હેડ.
સાચું કા?
શી ખબર.
તે કાલે હતી.
હાલો જોઈએ આપણે.
આમ આમ કેમ તરત હતી ને આમ જો
આ ક્યાંક કોઈ જીવતી છે કે મરેલી?
જીવતી કાલે એમ જ કરતી.
મગર ટાઈપની જ છે ને.
એ અડાડમાં સોટી જાય.
અડાડ તો ભાગ્યો. ક્યાં ગઈ? આગે વહી જઈ, અંદર વહી જઈ, ઊંડી વહી જઈ, ઊંડી.
અરે અંદર જો રે, હા, એ રે બેઠી એ રે ઉપર થઈ.
જલ્દી બહાર એ આવી આવી પાછી.
એ આવી આવી આવી.
કારણ કે આ પાણીનું જનાવર ન રહ્યું ને.
કૂદકો નો મારે તમે જોવી
રે હા
પાછી કરી જાય.
ગો હે જો રે જો રે દેખ અહીંયાથી દેખાય, અહીં જો હમણાં ઉપર આવે.
એમ તો કેટલી વાર અંદર રહે છે. માછલા નહીં ખાતી હોય?
બધી ખાય. સેવાર કેટલો થઈ ગયો?
આ ગો જોવી નીકળા કાલ હતી. જો રે જો જો જો
ઘો ઘો ટાંકામાં ઘો કરી જાય.
અહીંયા
એ આવી ઉપર ઉપર આવી.
કરે મરી ગઈ
એ આપણે વયા જઈશું ને પછી હા ઉપર આવશે, ત્યાં લગી હા ઉપર નહીં આવે.
એ રે
ઘો કે આ બધા ખાઈ જાય એવા.
જો રાયા.
સેવારે જો ને જામી ગયો
બેઠી છે.
એ હજે કાઢશું ને બે દી તો કાઢા થાય છે.
જો આમ જો ન્યાડી આમ જો.
એમ.
તમે ટાંકો કેદી આવ સાફ કરવો હે?
રહેવા દે, રહેવા દે. સાપ
હે નરસિંહ બાપા, ટાંકો કદી સાફ કરો?
હા,
હમાર નાવું છે ટાંકા.
નાવું હોય કરી નાખવાનું સાપ, બીજું શું હોય? આપણે તો કાંઈ નાવું હે નહીં.
જો પતારિયા ડેટકા હે, ઘો હે, છે.
માછલા હતા.
કેટલું હોય.
વિસુ હી
માછલા હોતક છે.
ખાન ખજૂરા હોય વિસુ હોય.
હાલો આપણે ટાંકા હેઠું ઉતરવામાં કેવડો છે, કારણ કે અહીંયા થોડુંક ખહર એવું ઓછું છે ને એટલે ઉતરી સતાય હેઠા ન આવે ખહર. આમ આજે ઓલું શું કહેવાય વરસાદ થયો ને એટલે ઓલું જરાક થઈ ગયું, નકર તો મારે જમીને ખહરતી આવતી એવું હતું. અહીંયા
ટબુ જયદમ સોડી માનસી નામ પણ અંદર ટબુ ટબુ જ કરે.
હે શેટી શેટી હે શેટી. હા
મારા પપ્પા જો હવે ભેંસ લઈને આવે અહીંયા કુંડીએ જો લઈને આમ જો બંબોડી કેમ રાખી છે.
વાહે તો આવે હે, કરવાની જરૂર નથી.
નકર પાણી પીવા ન આવે, ડાયરેક્ટ ચરવા જાય ને કાં ખીલે જાય. એટલે ખબર પડે કે પાણી પીવાનું છે એટલે. એની ભાષામાં એમ કે પો હેલ, માણાને એમ કે પાણી પીવું છે, હાલ્યો પાણી. પાણી પો હેલ.
આ નળી જ જો રાખી હે, કેમ રાખી?
નવો જુગાડ કર્યો કે અહીંયા કણે લાવી તો આ છોકરી તોડી હોય ને ભેંસું ખરીએ. આ જો કારેલામાં આવા લાલ બી નીકળે જો. હે ને?
હા, લોહી હે.
લોહી જેવા લાલ એકદમ નીકળે. કારેલું પીરું હોય ને બી લાલ.
એ આ વાડમાં થયું હતું તે બી વાવવાનું.
ઓલા દેશી કારેલામાં. પાયલો, આ તો એકને પાઈ, આને પાયલો ને તો ઓલા બેન પાયલો. એ તો જાજુ નથી આવે તો.
પાટણ હોય, જરીક પાણી પીવાનું હોય.
હા. હવે એમ કે એટલે પછી પાછી આમ હોય છે. ખબર પડે કે આપણને હવે ખીલે જવાનું. આ જે ઢોર હોય ને, એને બુદ્ધિ હોય, પણ આપણે થોડીક આમ યાદ કરાવવી પડે. થોડું યાદ કરાવીને તો એને ખબર ખીલે જવાનું કીધું, પણ આપણે કેવું પડે, એમ ન થાય. ગાય હોય ને તો એ એમ ના હોય જાય, એને હાથે જાજી બુદ્ધિ હોય. કારણ કે એ તો ખાલી આમ અમુક વિડીયો જોઈ, અમુક રિયલ આપણે જોયેલું પેલા ઢોરા સારવા જતો ત્યારે, કારણ કે ભરવાડ ભાઈ ખાલી એનું માથે ઓલું ખંભે નાખવાનું લુંગી હોય ને, એ આમ આમ કરે ને, ગાયનો આખો ઘેરો હોય ને, આખો ઘેરો વી આવે અને ઉપર વેતો થઈ જાય ઘરે જવા. ગમે એવી શરદી હોય ને, આવડા આવડા ખાંડમાં જાય તો આમ આમ કરે ને, એ ખાટલા વેચવા વાળા.
એક જ ખાટલો હે, એક જ ખાટલો હે.
આમ ઘરમાં ઓસરી મેલી દ્યો, નકર હવે.
ખાલી 500 રૂપિયા.
તમને ઉધડા લઈશું, ખાટલા નથી લેવા.
ખાલી 500 રૂપિયા આપશું.
ના, ના, ના. મફત નથી જોતા, હાડે જા લઈ લઈને હાલ લાવો. નાખ્યો આમ.
હાલો, લાવ. ખાટલા જજે, એક જ ખાટલો હે.
આવું હાલતું જો, ધુમાડા ધુમાડા કરી સાંજ પડે.
માખી ડોબાને ઓછી કરે. આને ડોબા જ કહેવાય કાયદેસર. ભેંસું રહે ને ડોબા જેવી જોયો.
હા, ફર. હેન સકેડા ફરવા થાય ક્યાં સુધી ફરવા દેવા. માછલું કઈક અરવી હોય છે ને જેમાં માથા પડે ને માછલું ધુવાડાની આમ ફરતી કોઈ માછલું હોય ફેર આટો છે
ગાયું હા એટલે વયા છે.
ફેર છે બીજો કલ્લે આવે એટલે આવું પકડી મૂકી દે બા. ધુવાડો ક્યારેક આનું નક્કી ન હોય આમ જાય ને આમ.
હા, મેણો એવડો હો.
તમારા નામ કાઢું.
હા,
એમ કે મારે ઉપર જાવું હે.
પવન ના છે એટલે વળી આ બાજુ
આજ ભેંસ બાજુ જાય છે ને, આજ પવન નથી.
જો ખાવા માંડી.
હવે હા લઈને ઊભું રહેવું પડશે પડકે, નકર વળી ધુમાડો હરખો નથી જતો ને.
ધુવાડો એક બાજુ
ન હરખો થાય. ઉડાડે મજો મજો.
દૂધ ખાવા જડે માછલી ઉડાડે
દૂધ ખાવું હોય ને તો માખી ઉડાડી પડે. હા,
પૂંછડું ચાલુ
કોદરાય ભરવા પડે.
નાક પછી વેસાતું.
હા,
વેસાતું ઘર જેવું નથી એમાં
એટલે બધા એમ કે ને ઘરની ભેંસનું દૂધ, પણ આ કેટલું મોંઘું છે ને એ અમને જ ખબર હોય.
ઢોર રાખતા વિના એડું છોડી સપ્પા
હા, રાત ઉજાગરા કરવા પડે ભેંસ
હવારમાં ઉઠા પેલા તો પછી રહ્યું ને બે ગાહડીઓ વાઢવી પડે.
હા, તો વાત છે. ગમે એવો વરસાદ હોય, તમે વિડીયોમાં તો જોતા જ હોય, વરસાદ ગમે એવો ચાલુ હોય તો આને ભૂખ્યું ન રખાય, આની મેં હોય. નકર સાંજે એમ કે હવે દૂધ નહીં દોવા દો, પાટું મેલે એટલે દો વાર અહીંયા શેઠી.
બે ખેકડા મારતા તો હે દો વાર ભાગી જાય.
ઓલ ઘોડા ગુણ જે પાટા ઠોકે.
પાટું ખાવી કરતા તે મન જો એક દી દૂધ નથી ખાવું. અમે તો દોવા દેવાની છે.
ધનસી આવ્યો તો એ રોટલા નથી ખીડા
ના, તમે શું કામ કરો?
કામ
તમે કમ કામ કરો?
તો થાય.
અને પેન દોય નીંદ નાખી, ધુમાડો કર્યો, પાડાને બાંધ્યો, નંદુ હારીને પછી રોટલા કરો બે.
તમારા દીકરો બે મંડો ઘડવા એટલે જટ થાય.
અમારે રોટલા કેવા તાવડીને તારો ને કઠોળનો મારો, એટલા રોટલા કરવાના શું હોય?
રોટલી એક, ઓલો રોટલો એક
રોટલો એક ને બે રોટલી કરી, ખીચડી હોય એટલે બે રોટલી થઈ.
થઈ રે.
છોકરા ખાઈ લે દી ને તા.
હા, જેવડા કેટલા આવે જો કેમેરામાં દેખાતા હશે.
જીવડા જાઓ, ગરમી હોય ને બહુ જીવડા આવે, પવન એટલે ઓછા આવે.
એટલે વહેલું વહેલું અમારે ખાવું પડે, નકર જેવડા ખાવાનું.
અમારે મોહન ને રોટલા કરવા શીખવાડી દે. અમારે અંજીન બિહારી પણ પાણી જાજુ નાખીને અને ઢીલો લોટ હાવ કરી નાખે.
<laughs>
અને અમારે મોહન એમ તો રોટલા ફાવે એટલે બાજરાના શીખવાડી દેવાના, ઘઉંના ને એટલે કરી નાખે.
એમ એવું કરું.
હા, એ હારીને બે ગયો રોટલા નનકે શીખવાડે ને તો વાંધો ન આવે. હમો એ તો કેમ ગયું? રોટલી તો વાય હાલે હાલે.
અત્યારે ઠેઠ હોય.
અમારે ગમે આ કાંઈ કે જવું જોઈએ.
એ સાચું, ધંધો ગમે ત્યારે કરાય.
બોલો, શું લેવું? બટેકા, ડુંગળી?
લાલમોહન લેવું એ.
તમે મરસા આપો ને.
મરચાં.
એવું તો હે નહીં તમારે માગો એવું.
સાચું?
ના.
ટમેટા આપો, બીજું શું?
હું એક હે.
એપલ લાયા હો?
હમ.
એપલ નથી લેવા, ટમેટા આપો ને.
હમ.
ટમેટા હે, મરચાં હશે ખરા, પણ નહીં કીએ.
ટમેટા આપો. કોથમીર કોથમીર આપો.
હમ.
ભીંડી સાચું કાજ નથી હે? એટલે હું નતા મેળ્યા.
હમ.
હા, એવું કંઈક.
એવું નહીં, ખાય કઈ નથી.
એવું હે.
એ આમ જો પપ્પા, ડુંગળી કેવડી?
ખા ખાય છે.
ડુંગળી નથી, ડુંગરો છે.
આવી ડુંગળી થાય?
તો
આ મમ્મી, આમ જોતો.
નાનું છે.
બટેકા.
ટમેટા લેવા જ છે ભાઈને.
આમાં હે ટમેટા.
પારા એવા તો હે.
કારેલા નથી લેવા. ના ભાઈ, કોઈ ન.
કરે કોઈ ખાતું નથી, નકર તો અમે એ લઈ લઈ. ખાતા ન એટલે નો હાલે.
કારેલા નહીં, વટાણા ને એવું હોય તો વાત કરો.
હા.
વટાણા હે?
લેવા કેટલો કઈ 90 ને 250 આવશે.
ઓહો.
ઈ કેમ ખાવા?
તમારે લેવા હોય તો હું કઈ કહું.
કોઈતરા હોત તો ખાવા.
હાલે તો પછી એમ નહીં, એમાં પછી તેલ મરચું ન નાખે તોય શાક થાય
તોય
નાખો છે.
ને.
મીઠું થાય ને.
બીગળ ખાજા બીગળ ગાજા મુંજે.
મોંઘા એટલા રે ને.
વાહ.
મમ્મી, બીજું કઈ લેવાનું?
આખા વટાણાનું બનાવ્યું શાક.
કોથમીર હે?
સારું થાય.
કોથમીર?
કોક હું પારા.
એવું નથી લેવું.
મરચાં દ્યો ને ટમેટા.
ટમેટા લીધા.
અરે બ્રશ કરે ભાઈ.
જોમ છે જોમ.
બ્રશ કરે હે.
હા.
હાઉ
એ હે જ નહીં.
કેવું થાય આ કે એ બાબા, ભૂત આયું.
જોમ છે. આમ જો,
હાથ કરતો.
આમ જો.
આમ જો, આમ જો તો.
તારા કરતા મારે વધારે થાય.
આમ પપ્પા, માર જાજી નથી થતી. કે કરતો તારી.
મારે ટમકું કર આમ.
આમ કર.
આ જો પપ્પા, શેરો કેટલો દેખાય.
દેવલીન બળ આમ રાખી. પપ્પા, દેવલીન વાળ.
દેખાય.
અત્યારે કે આકાશમાં દેખાય.
પપ્પા, હું કરું જો. માર થોડી થાય છે.
તારે ડેમ થાય.
પપ્પા, માર પાવર નાખવા, પાવર લેતા આવજો.
એ માર પડ્યો હાલ.
કાંઈ વાંધો નહીં.
હાલ દે. તમારું હમણે હમણે આવું.
અંધારું થઈ ગયું છે અને વારું બારું કમ્પ્લીટ થઈ ગઈ છે. અને હવે એની બાજુ મારા પપ્પાની બેઠા છે અને બાપાને બધાએ ખાઈ લીધું છે. ને આ વ્લોગ હવે જો આપણે લાંબો બહુ થઈ ગયો છે અને અંધારું જો આમ જો કેટલું બધું છે. એટલે આ વ્લોગ હવે અહીંયા પૂરો કરી અને જો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. એ સામે પરીમાં પપ્પા કરે છે, લેઝર લાઇટ કરે છે. ને મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, આવજો.